નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો, સુવર્ણ કપિલા વોડકી અને ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલી તાજી વિયાણેલ ઓરિજિનલ સુવર્ણ કપિલા ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, 7 દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. દોવામાં સાવ સોજી છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ સુવર્ણ કપિલા ગીર ગાય ગમતી હોય, ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો આ ગાયની કિંમત માલિકે અંદાજિત 50,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક ભેંસ પણ વેચવાની છે. ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. દૂધવાળી અને ઘરઘરાવ ભેંસ છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે આ દૂધવાળી ભેંસ લેવી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 80,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ બંને પશુના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે મયુરભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 886690. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં 2.5 વર્ષની થઈ છે અને તારીખ 22/5/2024ના રોજ બીજદાન કરાવેલ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગીર વડકીની કિંમત માલિકે ફક્ત 35,000 રૂપિયા રાખી છે.
તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ઓળખી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળખી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે મહેસાણી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 10થી 12 દિવસની વાર છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 14થી 15 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ દુધાળી અને ઘરઘરાવ ભેંસ ગમતી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 75,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ભેંસ તમને ગામ કુવાતા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અંકિતભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9316304751. આ નંબર ઉપર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 4 દિવસ થયા છે ને હાજરમાં આખા દિવસનું 8થી 9 લીટર દૂધ આપે છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 10થી 11 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી છે. ત્યારબાદ માલિકે આ ગીર ગાયની અંદાજિત કિંમત 32,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે નારણભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 8763042640. આ નંબર ઉપર કોલ કરી તમે ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બંને બળદ જોઈ રહ્યા છો, આ જોડ વેચવાની છે. પહેલી વાવણી પૂરી કરેલ છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળા છે અને સાચવેલા બળદ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બળદ ગમતા હોય તો આ બળદની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ના બંને બળદ તમને ગામ પીઠવડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ભાવેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9099550173. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને બળદ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવે અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.